અગિયારમી જૂન બે હજાર પચીસ, બુધવાર. ધર્મસભા આજે પ્રેષિત સંત બાર્નાબાસનું પર્વ મનાવે છે. પવિત્ર આત્માની પ્રેરણા હેઠળ ધર્મસભાએ પાઉલ અને બાર્નાબાસને શુભ સંદેશના પ્રચાર પ્રસાર માટે અલગ તારવી મોકલી આપ્યા હતા. મને પણ પ્રભુએ એવી વિશેષ સેવા માટે જન્મ આપ્યો છે. હું પણ પવિત્ર આત્માની પ્રેરણા મુજબ કામ કરી ઈશ્વરનો મહિમા કરતા રહેવા કૃપા માગું. શ્રદ્ધા અને પવિત્ર આત્માની પ્રેરણાથી સંત બાર્નાબાસ અંત્યોકમાં સંખ્યાબંધ માણસોને પ્રભુને ચરણે લાવવામાં સફળ થયા હતા. એમના ઉપદેશોમાં ખ્રિસ્તની વાત પર જ ભાર મુકાતો હશે. કદાચ એટલે જ ત્યાં અંત્યોકમાં પ્રભુના અનુયાયીઓ પ્રથમ વખત ખ્રિસ્તને નામે ઓળખાયા.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.